ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ભારત દેશના પ્રખર અર્થશાસ્ત્રી અને ભારતના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહજીનું દુઃખદ અવસાન થતાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભરૂચ શહેરના મધ્યમાં આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સ્વ ડોક્ટર મનમોહનસિંહે દેશ માટે આપેલ યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરેશ પરમાર, પાલિકાના વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ, મહિલા પ્રમુખ જ્યોતિબેન તડવી, નાજુ ફળવાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહી પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપી હતી.
સમગ્ર વિશ્વમાં હિન્દુસ્તાનની આર્થિક દ્રષ્ટિએ મજબૂત નીવ મૂકનાર અને આજે ઉદારીકરણની નીતિને લઈને આર્થિક દ્રષ્ટિએ સમૃદ્ધ દેશ બનાવી અને વિશ્વના વેપારમાં આખા વિશ્વમાં નામ રોશન કરનાર એવા ભારતનું એવા પ્રાઇમ મિનિસ્ટર આજે વડાપ્રધાન આપણી વચ્ચે નથી, એવા મનમોહનસિંહજીને આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ, શહેર કોંગ્રેસ સમિતિ વતી, તમામ આગેવાનો વતી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આવી પડેલા દુઃખને એમના પરિવારજનોને ભગવાન સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના સાથે આજે અમારા કોંગ્રેસ પરિવાર ભરૂચ તરફથી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.